નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
અબજી બાપા ચેરિટેબલ ટ્રસ્ટ બળદિયા સંચાલિત ગૌશાળાના નામે વર્ષ બે હજાર બાવીસથી લાખોની સરકારી સબસિડી ટ્રસ્ટીઓની અંગત તિજોરીમાં. બીજો એક્સક્લુઝિવ રિપોર્ટ નમો ટીવી ઇન્ડિયા પર રજૂ કરતા પહેલા જાણી લઈએ કે શું છે ટ્રસ્ટીઓનું સમગ્ર કૌભાંડ. સૌથી પહેલા રૂપિયા પંદર કરોડની સરકારી જમીન ખાયકી કરી ગયા. હવે અસ્તિત્વ વિના આખી ગૌશાળા ખવાઈ ગઈ કે શું? ગાયો છે કે નથી તો કરોડોની સરકારી સબસિડી ટ્રસ્ટીઓના ખિસ્સામાં? અગાઉ લાગુની અંદાજિત રૂપિયા પંદર કરોડની સરકારી જમીન પચાવી અને સ્કૂલ બનાવી નાખી છે. શ્રી ઈશ્વરભાઈ દાદલાણીએ મામલતદાર ગ્રામ્યને તપાસ કરી સબસિડી રકમ ચૂકવી હોય તો પરત વસૂલીની માંગ કરી છે. ચોક્કસ જ્ઞાતિની ધાર્મિક સંસ્થાઓ સરકારી જમીનો મિલકત પચાવી પાડવાની રીતસર ભૂત સવાર છે. સંસ્થાઓ, ગૌશાળાઓ ધર્મ અને શિક્ષણના નામે ગુરુકુળ બનાવી કરોડોની સરકારી જમીન દબાણ કરનારાઓની સામે લેન્ડ ગ્રેબિંગ કેસ કરવાની ચેતવણી આપતા જણાવ્યું કે સરકારી જમીનો અને નાણાંની ઉચાપત ક્યારેક સંચાલકોને જેલના સળિયા પાછળ ધકેલી દેશે. આખી સ્ટોરી જાણીએ નમો ટીવી ઇન્ડિયાના એડિટર મહેશ પંડ્યા સાથે. જાગૃત નાગરિક એવા શ્રી દાદલાણીભાઈ શું કહી રહ્યા છે તે એમના શબ્દોમાં.
મેં અગાઉ અબજી ચેરિટેબલ એજ્યુકેશન ટ્રસ્ટની જે જમીન દબાણ, ગૌશાળા નથી ને ગૌશાળા બતાવી છે, કરોડો રૂપિયાનું બાંધકામ કરી નાખ્યું છે બિનખેતી કરાવ્યા વગર, એ બાબતની મેં ફરિયાદ કરી હતી અને રૂબરૂ મળીને તપાસ કરી તો હજી લોકો કોઈ પગલાં લેતા નથી, કારણ કે લગભગ પંદર કરોડ રૂપિયાની જમીન એ લોકો સરકારી દબાવી છે, એમાં ચાર માળનું સ્કૂલ બનાવી નાખ્યું છે. સ્થળ ઉપર બીજી વાર મુલાકાત લઈ આવ્યો તો કોઈ ગૌશાળા ત્યાં નામો નિશાન નથી, એક એક ગાય ત્યાં ગૌશાળાના નામે નથી. તો મને પાછો એવું આંતરિક વર્તુળોમાંથી ખબર પડી છે, મહેસૂલ તંત્રમાંથી, કે આ લોકોએ લગભગ ત્રણસો ગાયો ગૌશાળાના પેપર ઉપર બતાવી અને સરકાર પાસેથી છેલ્લા બે હજાર બાવીસથી જ્યારથી ગૌશાળા દેખાડી છે, લાખો કરોડો રૂપિયાની સબસિડી પણ એ લોકો મેળવી લીધી છે. તો જ્યારે ગાયો જ નથી, ગૌશાળાનો નામો નિશાન નથી, તો એ જે લાખો કરોડો રૂપિયા સબસિડી સરકારની એવી કયા ટ્રસ્ટીના ખાતામાં ગઈ? મારો મૂળ પ્રશ્ન એ છે ટ્રસ્ટીઓથી કે ભાઈ, તમારી જ્યારે ગૌશાળા જ નથી તો ટ્રસ્ટ તમે શા માટે બતાવો છો અને ગૌશાળાના પૈસા લ્યો છો સરકાર પાસેથી? આ તો સીધી ઉચાપત છે. પ્લસમાં ગૌશાળાની બાજુમાં જ લગભગ બાર હજાર મીટર જમીન, એની કિંમત લગભગ બજાર કિંમત પંદર કરોડ રૂપિયા થાય છે, એ પણ મેળવી દીધી છે પોતાની આઠ આઠ હજાર મીટર જમીનમાં, અને તોતિંગ ચાર માળનો સ્કૂલ બનાવી નાખ્યું છે, બાઉન્ડ્રી વાળી નાખી છે. પ્લસમાં જે અબજી બાપાની છતેડી છે એમાં પણ રેકોર્ડ તપાસતા એકાદ બે એકરની જમીન એમની પોતાની છે ટ્રસ્ટના નામે, બાકી એમને કોઈ ખેડૂતે દાન આપી છે, પણ દાન આપી છે એની કોઈ નોંધ નથી. એ ખેડૂતના નામે જ ખેતીની જમીન બોલે છે. એ સ્થળ ઉપર ખેતીની જમીનમાં કરોડ રૂપિયાના લાખો સ્ક્વેર મીટર બાંધકામ કરી નાખ્યું છે. પંચાયતના તલાટી પાસે તપાસ કરી તો કોઈ બાંધકામની મંજૂરી અમે નથી આપી. તો આ શું ચાલે છે અને રેવન્યુ તંત્ર શા માટે આ સ્વામિનારાયણથી ઘટે છે, મને એ સમજાતું નથી. એમને ચાર લાડુ આપી આવે, જય સ્વામિનારાયણ કરી આવે, એટલે રેવન્યુ તંત્ર વાળા ચૂપ કરીને બેસી જાય છે કે કરોડો રૂપિયાની જમીન હવે કાં તો પછી મારે કલેક્ટરને કહેવું પડે કે ભાઈ, જો તમે લેન્ડ ગ્રેબિંગ નહીં કરો તો મારે લેન્ડ ગ્રેબિંગ ખાનગી કરવી પડશે. પોઝિશન એવી થઈ ગઈ છે હમણાં.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.